सुरत उdna सोनल इंडस्ट्रियल विभाग 1 માં ખંદેશ નામની હોટેલ ચલાવતા માલિકે હફતો નહીં આવતા ટપોરીએ હોટેલ માલિકના માથે બોટલ ફોડી નાસી ગયા માથાભારી ટપોરીને ઉdna પોલીસે ઝટપી પાડી જેલના સળિયા પાછળ ઠકેલ્યો હતો ઈમાનદારીથી ધંધો કરવો પણ ખૂબ મુશ્કેલ છે તું મને જાણતા છે મેરા નામ રાજા બિહારી છે મુજે ઈસ એરિયા મે સબ જાનતે હે ઓર તું لمبے સમય સે હોટેલ ચલા રહા હે ઓર देर रात तक होटल માલિક માથા ધમકી આપી ગલ્લામાં રહેલ રોકડા રૂપિયા ચાર હજાર સાતસો પચાસ બળજબરીથી ગાડી લઈ હોટેલ માલિક પર કાચની બોટલ વડે હુમલો કરી નાસી ગયા આરોપી ઉધના પોલીસે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે

मेरा नाम राजा बिहारी है मुझे इस एरिया में सब जानते हैं और तो लंबे समय से होटल चला रहा है और देर रात तक होटल खुली रखता है इसलिए मुझे हफ्ता देना पड़ेगा जो चालू महीने का दस हजार रुपया हफ्ता मुझे अभी दे दे वरना तेरे को मार के काट के फेंक दूंगा जेवी रविंद्र तेने हफ्ता आप ना पाड़ता बड़जबरी करी होटल ना गल्ला मारे रोकड़ा रुपया चार हजार सात सौ पचास काढ़ी लिदा था जो कि रविंद्र रविन्द्र रोकवा जता गाड़ा गाड़ी कर मार मारियों એટલું ઓછું હોય તેમ હોટલમાં રહેલ થમ્સઅપ કોલ્ડ ડ્રિંક્સની કાચની બોટલથી રવિન્દ્રને જમણી આંખ ઉપર કપાળના ભાગે મારી દીધી હતી સુરત શહેરના ઉદના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જગ્યાએ નોનવેજની દુકાન આવેલી છે આ દુકાનમાં એક વ્યક્તિ જેનું નામ મહેશ ઉર્ફે રાજા રાજેન્દ્ર ગુપ્તા છે પોતાને રાજેન્દ્ર બિહારી રાજા બિહારી તરીકે ઓળખાવે છે એ જે વ્યક્તિ છે મૂળ યુપીનો છે લોકોને હેરાન પરેશાન કરતો આવે છે એટલે પોલીસે અવારનવાર એના ઉપર કાર્યવાહી કરેલ છે આ જે રાજા બિહારી છે એણે નોનવેજની જે માલિક છે દુકાનનો એને એવી ધમકી આપી કે તારે મને દર મહિને દસ હજાર રૂપિયા આપવા પડશે આ ઉપરાંત એણે એના જે કાઉન્ટર હોય છે એના ઉપરથી ચાર હજાર સાતસો જેટલી રકમ અંદરથી બળજબરીથી કાઢી લીધી હતી જે બાબતને લઈ પોલીસે ગુનો નોંધ્યો ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે જે આરોપી છે એના વિરુદ્ધ અગાઉ મર્ડર મારામારી પ્રોહિબિશનના ગુનાઓ નોંધાયેલા હતા પોલીસે અગાઉ પણ એના ઉપર ખૂબ જ કડકાઈપૂર્વક કાર્યવાહી કરી અને બે વાર એના ઉપર પાસાની કાર્યવાહી કરવામાં આવેલ છે આ વખતે પણ પોલીસે ખૂબ જ ગંભીર ધારાઓ લગાવી જે મુજબ ફરિયાદીએ રજૂઆત કરી છે એ મુજબ કાર્યવાહી કરેલ છે આ ઉપરાંત જે આરોપી છે એને અન્ય કોઈને હેરાન પરેશાન કરેલા છે કે નહીં એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ આવી કોઈ પણ વ્યક્તિ આવીને અમને ફરિયાદ નોંધાવશે અમારી પાસે તો જરૂરથી અમે કાર્યવાહી કરીશું અને જે આરોપી છે એનો બીજો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે નહીં એ પણ અમે તપાસી રહ્યા છીએ